ક્યાંય ગોવા બોવા જવાની જરૂર નથી. ત્યારે લગ્ન થાય ને પછી જાજે જ્યાં જવું હોય ત્યાં. અત્યારે વાંચવા બેસ છાની વાની. અહીંયા તારી માં ભાવનગરની બહાર ક્યાંય નીકળી નથી ને તારે ગોવા જવું છે? ગોવાની હવાદણી. તારા પપ્પા લગ્ન થઈ ગયા પછી મને ક્યાંય ફરવા નથી લઈ ગયા. મારી બેન ને ઈ લોકો આબુ અંબાજી જતા હતા ને, તો મેં કીધું એની હારે હું જાઉં, તોય મને ના પાડી દીધી કે નથી જવાનું ક્યાંય, બેહો ઘરે. તારા ફ્રેન્ડને કહી દેજે ક્યાંય ગોવા જવાનું નથી, ઘરમાં બેહી રહ્યો. અને જો હું હમણાં જ સમાચાર જોતી હતી ને, તો સમાચારમાં જ આવ્યું કે ગોવા જતી હતી ને એક બસ ઈ આખી પડી ગઈ હેઠી. કાંઈ એવા ધતિંગ કરવાના નથી ગોવા જવાના. અને બહુ તને જો બહાર જવાની ઈચ્છા હોય ને તો હું હમણાં જાવ જ છું અહીંયા નાકે શાક લેવા. હાલ મારી યારે, આપણે બેય ફરતા આવશું ને પાણીપુરી ખાતા આવશું. ઈ બાને તારે ફરાઈ જશે અને ટ્રીપય થઈ જશે. એવું જ હોય ગોવા વાળી. અને જો કાલે અમે બહાર બેઠા હતા ને, તો ઓટલે બધી સોસાયટીની બાયું ભેગી થઈ હતી ને, ઈ તો કહેતી હતી કે એક છોકરો ગોવા ગયો તો ને તો દરિયામાં તણાઈ ગયો, પાછો જ નથી આવ્યો હજી સુધી. ગોવા જવાતું હશે? એની કરતા અહીંયા પાંચ વાર નાઈ લે ને બાથરૂમમાં, ઈ ગોવા જ છે.